નમસ્કાર, હું છું માહિનાઈ. સરસ્વતી શૌર્ય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાટણની ઐતિહાસિક લાઇબ્રેરી દ્વારા મહિલા સશક્તિકરણ અંતર્ગત બ્યુટી પાર્લર કોર્સનો પૂર્ણાહુતિ સમારોહ યોજાયો. મહિલા સશક્તિકરણ અને આત્મનિર્ભર ભારતના સંકલ્પને સાકાર કરવા ઉમદા હેતુથી પાટણની ઐતિહાસિક શ્રીમંત ફતેહસિંહરાવ સાર્વજનિક પુસ્તકાલય સંચાલિત ગંગાબા રોજગાર કેન્દ્ર ખાતે દ્વિમાસિક બેઝિક બ્યુટી પાર્લર કોર્સનો સમાપન અને સર્ટિફિકેટ વિતરણ સમારોહ યોજાયો હતો. ગંગાબેન દયાળજીભાઈ અમીનના પુત્ર કેતનભાઈ દયાળજીભાઈ અમીનના આર્થિક સહયોગથી ચાલતા ગંગાબા રોજગાર કેન્દ્રમાં આ રોજગારલક્ષી તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગત 8 ડિસેમ્બરથી શરૂ થયેલા આ કોર્સમાં કુલ 40 દીકરીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. તાલીમાર્થીઓએ ફેશિયલ, હેરસ્ટાઇલ, પેડિક્યોર અને મેનિક્યોર જેવી બ્યુટી ટ્રીટમેન્ટનું પદ્ધતિસરનું જ્ઞાન આપવામાં આવ્યું હતું. જે મુખ્ય ટ્રેનર તરીકે નિકિતાબેન લિંબાચિયા અને તેમની ટીમ દ્વારા તાલીમ અપાઈ હતી. છેલ્લા દિવસે નેહલબેન દવે દ્વારા પંજાબી, મરાઠી, મદ્રાસી અને ગુજરાતી જેવી વિવિધ વિવિધ શૈલીમાં સાડી ડ્રેપિંગ, સાડી પહેરવાની રીત શીખવવામાં આવ્યું હતું. આ સમારોહમાં ઐતિહાસિક વિશેષ તરીકે જલારામ મંદિરના ટ્રસ્ટી નારાયણભાઈ ઠક્કર અને પિયુષભાઈ દવે ઉપસ્થિત રહ્યા હતા. મહાનુભાવોના હસ્તે તાલીમ પૂર્ણ કરનાર તમામ બહેનોને સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા. તાલીમ મેળવીને આત્મનિર્ભરતા તરફ કદમ વધારતી દીકરીઓએ આ કાર્યક્રમ અંગે ભારે સંતોષ વ્યક્ત કર્યો હતો. સંસ્થાના પ્રમુખ ડોક્ટર શૈલેષ સોમપુરાએ જણાવ્યું હતું કે ભવિષ્યમાં પણ આવા અનેક રોજગારલક્ષી કાર્યક્રમો સતત ચાલતા રહેશે. પુસ્તકાલય પરિવારે અમીન પરિવારના આર્થિક સહયોગ અને સહભાગી થયેલ તમામ દીકરીઓનો આભાર વ્યક્ત કરી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરી હતી.
તો આ ઓકે જ આવ્યો છે. પછી એને કઈ રીતે જુદી જુદી ત્રણ રીતે ડ્રેપ કરી શકાય હું તમને બતાવીશ. જો હવે નોર્મલ જે બંગાળી સ્ત્રીઓ છે, એકદમ જૂની સ્ટાઇલમાં એ શું કરે? બેને કીધું એમ અહીંયા એક સાડીનો જુડો લગાડી દે અને આ ક્યાં જવા દે? અહીંયા. હવે રહ્યો નીચેના પ્લીટ્સ બાકી રહ્યા. તો આપણા જે નોર્મલ પ્લીટ્સ હોય છે ને, એવી રીતના એ લોકો પ્લીટ્સ નહીં મારતા, મોટા મોટા પ્લીટ્સ મારે. તમને ખબર છે, એક બાજુ મોટા મોટા પ્લીટ્સ મારવાના.
બસ, હવે આટલા પ્લીટ્સ છે ને અંદર જવા દો. આ છેડો હવે પિનઅપ અહીંયા કરો. આ મેં તમને ખાલી મેઝરમેન્ટ માટે કીધું હતું. હવે જ્યારે આ છેડો છે, હવે આ પણ અહીંયા જો પલ્લુ હોય તો એને એટલો બ્રોડ રાખવાનો, અધરવાઇઝ આવી રીતે બોર્ડર હોય તો અહીંયા વી શેપ બનાવવાનો. દેખાય છે? ધારો કે આની આ સાડી પિન આપણે નોર્મલી અહીંયા લગાવતા હોઈએ છીએ, અહીંયા મોટો જુડો લગાવવાનો હોય. પાછળ જ્યાં જગ્યા વધી ને ત્યાં કોઈ પણ એક જુડો અથવા ચાવીનો જુડો અહીંયા આ છેડો મેં આ બંગાળીની સ્ટાઇલ છે. તમે ઓરિજિનલ બંગાળી લુક કરો ને ત્યારે. હવે આ રીતે જો ડ્રેસ થઈ ગયું છે, એના પર તમે સરસ મજાનો હવે એક સિમ્પલ બેલ્ટ એડ કરી દો. ઓકે, હવે જો જે લોકોની કમર